18 દિવસના અંતરિક્ષ પ્રવાસ બાદ શુભાંશુ શુક્લા સહિત 4 અંતરિક્ષ યાત્રીઓનું ધરતી ઉપર સફળ ઉતરાણ. કેલિફોર્નિયાના તટ પર દરિયામાં લેન્ડ થયું ડ્રેગનયાન. આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશનનો પ્રવાસ કરનાર પહેલા ભારતીય બન્યા શુભાંશુ શુક્લા. શુભાંશુ શુક્લાના સફળ આગમનને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વધાવ્યું. કહ્યું, આ સિદ્ધિ ગગનયાનની દિશામાં માઇલસ્ટોન સમાન. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને કેન્દ્રીય વિજ્ઞાન મંત્રીએ પાઠવી શુભેચ્છાઓ. ચીન એસસીઓ સમિટમાં વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરની ગર્જના. કહ્યું, આતંકવાદ, ઉગ્રવાદ અને વિભાજનવાદ સામે લડવા માટે થઈ હતી એસસીઓની સ્થાપના. ત્રણેય દૂષણોને ડામવા ઉપર મૂક્યો ભાર. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે પણ કરી મુલાકાત. ઓડિશાના બાલાસોરમાં વિદ્યાર્થીનીના આપઘાત મામલે કમિટીની કરાઈ રચના. આપઘાતનું કારણ જાણવા મામલે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી કરશે તપાસ. 7 દિવસમાં સોંપશે રિપોર્ટ. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને દુર્ઘટના પર રાજકીય રોટલો શેકવાનો વિપક્ષ પર લગાવ્યો આરોપ. રાજ્યના 523 ડેમ્સ સંપૂર્ણ સલામત અને સુરક્ષિત. ડેમ સેફટી અંગેની સમીક્ષા બેઠકમાં જાહેર કરાઈ વિગતો. 1 એમસીએમથી વધુ જળસંગ્રહ ક્ષમતા ધરાવતા 523 ડેમોનું પ્રી મોન્સૂન ઇન્સ્પેક્શન દરમિયાન સંપૂર્ણ સલામત હોવાનું તારણ. રાજ્યના 206 જળાશયોમાં કુલ 9322.68 મિલિયન ઘન મીટર પાણીનો સંગ્રહ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધરોઈ ડેમ વિસ્તારને આઇકોનિક પ્લેસ તરીકે વિકસાવવાના પ્રોજેક્ટની કરી સમીક્ષા. ધરોઈ જળાશય આસપાસના વિસ્તારમાં ગ્રીન કવર વધારવા માટે આપ્યું સૂચન. વિવિધ 3 ફેઝમાં રૂપિયા 1100 કરોડના ખર્ચે ઊભા કરાશે આધ્યાત્મિક, સાહસિક અને ઇકો ફ્રેન્ડલી ઝોન. ચોમાસામાં ક્ષતિગ્રસ્ત માર્ગો અને પુલોની મરામત કામગીરીની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સીએમ ડેશબોર્ડ મારફતે કરી સમીક્ષા. નાગરિકની રજૂઆતોનો તાત્કાલિક નિકાલ કરવાના આપ્યા સૂચન. વરસાદ ન હોય તેવા વિસ્તારમાં તાત્કાલિક કામગીરી પૂર્ણ કરવાની કરી તાકીદ. મહિસાગરના કડાણામાં 2 કલાકમાં સૌથી વધુ 2 ઇંચ વરસાદ. આવતીકાલે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. 48 કલાક બાદ ઘટશે વરસાદનું જોર.